પાછળ ઉભેલા મિત્રો બેસ જશો.
કાયલા કન્યા, શું ચાલે છે?
એ લીલા લે રે, ઓણ તો મારા વાલાએ મોટો અતાવ મોકલ્યો છે, માથું ભરી ને તોય ન પુગાય.
ઈ વળી કયો તારો વાલો?
અરે મારું ને તારું હૃદય હલાવાળો, આ સૃષ્ટિના સૂરજ ચાંદાને હલાવાળો, ઈ મારો વાલો.
હવે ઈ વાલા બાલાને મુખ તડકે ને આ વિજ્ઞાનના જમાનામાં અંધશ્રદ્ધાને વહેમમાં રહીશ નહીં. વરસાદ તો વાદળ ઓગળે ને આવે,
પણ સૌલા ઈ વાદળને ઓગાળવા વાળો જ ભગવાન.
હવે ઈ ભગવાન ભગવાન તો ઠીક, આ હધું થાતું એમ જ થાય. વરસાદ વરસે, અનાજ ઉગે અને માણા ખાય, એમાં શું નવું છે?
પણ સૌલા કીડીને કણ અને હાથીને મણ દેવા વાળો ઈ છે મારો વાલો. ઈ હંધી તને નહીં સમજાય.
હવે ઈ તો આપણે મહેનત કરી અને ખાય, એમને એમને કોઈ ઈચ્છા થતા રે ખાવું ને સુઈ તારે સુઈ જઈએ.
ખવડાવવા વાળો, સુવાડો વાળો ને જગાડવા વાળો ઈ છે મારો વાલો.
અને મારે ન ખાવું તો શું મને પરાણે ખવડાવે એમ?
અરે સૌલા એવો ફાંકો ન રખાય હો, ફાંકો ભલભલા રાખીએ વાંકો. ક્યારેક ઈચ્છા હોય અને ખાવાનું મન થાય અને ખાવાનું ન જડે તો ભૂખ્યા રહેવું પડે, અને ક્યારેક પેટ ભરાયેલું હોય તો પણ ખાવું પડે હો ભાઈ.
હવે રેવા દે રેવા દે, હું તારું તો ખાવ ને, ન ખાવું તો નોય ખાવ. મને અટકાવવાળો કોઈ પેદા નથી થયું.
પેદા તો થયો છે, તને મુલાકાત નથી થઈ. મુલાકાત થાય ને તે દી. હમ
બોલ, કરવો છે ખતરો?
હા સૌલા, આ ખતરો થઈ જાય. હા ખતરો.
કાલ સવારથી પરમદી સવાર સુધી આ ભાઈડો અન્નનો દાણો ન ખાય, કહી દેજે તારા ભગવાનને થાય કરી લે.
ભગવાન સામે પડકાર ફેંક્યો છે, જોઈએ આગળ શું થાય છે.
મારું કાયમ તો એ ભૂખ નથી લાગતી ને આજે નક્કી કર્યું છે તો લાયકા લગી પેટમાં તો ગલુડિયા ને ઉંદરડા હળિયું કાઢે છે.
ચાર તા બચુડિયા તા બાપાને બોલાય સિરાવા.
એ હાલો બાપા સિરાવા.
તારી માને કેમ મારે નથી શીરવવું?
મારી માએ કીધું છે કે ઘી ગોળ ગરમ કર્યા છે અને ઉના ઉના રોટલા છે, તે હાલો ખાવા.
ના, નથી ખાવું.
ક્યાં તારી હાણા છો?
ઉભો રહો, તને સીધો કરું.
હે લે નથી કહું કાયમ તો ચૂલા માથે ચડી જાવ છો, પેટ પેટમાં દુખે છે.
ના, નથી ખાવું. પેટમાં દુખે મારા દુશ્મનને.
કોઈએ કાંઈ કીધું?
એ મારા બાપ, મને કોઈએ કાંઈ નથી કીધું. મારો પીછો મૂક, મારે નથી ખાવું, નથી ખાવું ને નથી જ ખાવું.
નો ખાવું તો કાંઈ નહીં, ક્યાં મારા માટે ખાવ છો? તમે તો રીસાની એજન્સી રાખી છે ને, આમ તો તો ખાંડી ખાંડીને ખાય છે. આ જોડી નવા ફૂગ સાંભળ્યા.
હવે તારે અહીંથી જાવું છે કે હું જાઉં?
તારે ન ખાવું તો મને જ જવા દે.
મારા હાડા આમ તો કોઈ પૂછતા નથી. આજે નો ખાવાનું નીમ લીધું ને વાહે જ પડી ગયા લાણ ખાઈ.
કા સવા શું ચાલે છે? કા લમણે હાથ દઈને બેઠો છે, મજા નથી?
પહેલા સારું જ છે, પાણા ખાવ ને તોય પચી જાય એવી તબિયત છે.
વાડીએ નથી જવાનો?
ના, આજે તો પૂરો ખાવો છે.
તો હાલ તાણે પાન પાન ખાતા આવીએ.
પાન નથી ખાવું ભાઈ.
એલા મોઢામાં પાન હોય તો જ તારો અવાજ નીકળે છે ને આજે વળી કા ના પાડે છે?
ઈ તો આમ તું મને કાંઈ ખાવાની મરજી જ નથી.
કાંઈ શું અહીં ફટાકા મારો છો? વાડી ભેગા તા વાડી ભેગા.
તો ગોવા તઈ તું કેમ નો જાસ?
બજારે જાઉં છું.
અટાણના પોરમાં બજારે
આખું ખાઈ દઈ રહે છે, ભૂખે ન રહી શકે. હું ગામમાં કટક બટક કરવા નીકળ્યો.
એલા હા હો, મેં હમણાંથી ઓલા તફા કંદોઈના ગાંઠિયા ખાધા નથી, તો ચાલો ને જઈએ.
તમે બી આવતો હોય તો જામો પડી જાય.
તો અમે બે વળી કયા ગાંઠિયાની બાધા લીધી છે? ચાલ સવરા બેઠો થા.
મારે તો કાંઈ નથી આવું.
એલા તું ખાતો હોય તો એમ લાગે છે કે હજી ભીમ જીવે છે ને આજે વળી કા ના પાડે છે?
હા હો, અને ગાંઠિયા કરતા તો મરચા ચાચા દાબી જાય. આજ વળી શું થયું?
એ મારા બાપ, મને કાંઈ નથી થયું, તમે મને અહીંથી ઢળો.
માળો આજ તો આ કંઈક જુદા જ રંગમાં લાગે છે હો.
અને ખાવાની ના વળી ઝરલો પડે.
ખાવાનું
ખલ્લા સૂરજ હવે હાથ ઉમરો ઉગવાનો હો.
નક્કી કંઈક થવાનું હો.
હા લાલે સવા તને મારા છો.
મારે કાંઈ નથી આવું, તમે મને અહીંથી ઢળો. આ ઘરવાળી તતડાઈ ગઈ, આ દોસ્તોએ ભૂકા કાઢી નાખ્યા અને મારા હાડાઓને આજે તો આ બધું સુધે છે. આજે તો અનાજ તો દાણો ન ખાવ એટલે નો જ ખાવ. આ ભગતડાનો મને ભગવાન કેમ ખવડાવે છે જોઈ લો.
પપૈયા, મીઠા સાકર જેવા પપૈયા.
કેદીનું પપૈયા ખાવાનું મન થયું તું ને, ગજનો આજે જ ગુડાણો.
એ હાલો પગ પપૈયા, મીઠા મધ જેવા પપૈયા.
આ ક્યાં ગુડાણો તો આટલા દી?
ભાઈ લહણ ડુંગળી વેચતો હતો.
તો એલિયા લાહણ ડુંગળી માંથી પાધરો જ પપૈયામાં આજે જ શું કામે હાલતો થા હાલતો?
દર વખતે તો ઠેઠ પાદરે છોકરાઓને ને આજ કા તગડો? એ શેઠ, તમે પપૈયાની બાધા લીધી લાગે છે કા?
જો ભાઈ, મેં છે ને આજે કાંઈ જાવા દે ને ને પંચાયત શું કરે, વેતો થા વેતો.
એ હાલો અનપગ પપૈયા.
આ સવારના પોરમાં ઘી ગોળ, રોટલા, પોપૈયા, ગાંઠિયા, હે ને જલસો પડી જાય. પણ આજે કરી જ દેખાડવું છે, નો ખાવ એટલે નો જ ખાવ.
એ ખારી સિંગલો સિંગ ખારે સિકંદર ને સિંગ ખારી, ભરૂચની સિંગ ખારી, મારી સિંગ ખાય તે અમર થઈ જાય. એક ખાય બીજો પૈસા લેવા જાય. સિંગ ખારી ખારી સિંગ.
એટલે સિંગ વાળા તને પડખાની શેરીમાં કૂતરા કરડે છે. બીજા ગામનું સિંગ તારી કોઈ નથી લેતું. સિંગ વેચ્યા વિના તારું પેટ નથી ભરાતું. ત્યાં તો હું ભોગો બરાડે શું પાડે?
પણ ભલા માણસ, હું સિંગ વેચું એમાં તમારું શું જાય? હું તમારા ઘરે ઉઘરાણી આવ્યો છું? હું તમારો વેઠવાસી નથી.
મેં તને કીધું ને અહીંથી સીધે સીધો વયો જા અને ફરી નો આવતો.
એવી ખબર હોત ને તો શેરીમાં ન હોત, પણ પડખેની શેરીમાં ગલાલ ડોહી બેઠા હતા ને, તેમણે કીધું કે અમારી વાલી શેરીમાં સવલો ખાતકણો છે ને, ત્યાં જઈને દે, એટલે હું આવ્યો છું. તમારે ન લેવી હોય તો કાંઈ નહીં, પણ સવલાનું ઘર તો બતાવો ભાઈ, તે ક્યાં રહે છે?
મહાણમાં ગયો સવલો વેતો થા વેતો.
જમાના તો જુઓ, માણસોને સરનામું પૂછીએ તો દક લાગે દક, મહાન દેખાડે મહાન, ભાવ કહે તો ભડાકા નાખે ભડાકા, સિંગ ચખાડે તો ફાંકડા ભરે ફાંકડા. શું કરવું આવા લોકોનું? એ સિંગ ખારી ખારી સિંગ, સિકંદર ને સિંગ ખારી.
બાપા, બપોર થયા, હવે તો હાલો ખાવા. સવારનું તમારું ટાઢું પડ્યું છે. આજ તો કોથમરી નાખીને દાળ ભાત કર્યા છે. હવે હાલો જટ ખાવા.
તારી માને કે કૂતરાને નાખી દે, મારે નથી ખાવું.
કૂતરા નાખું એના કરતા તમે જ ખાઈ લ્યો ને.
જોયું, માને ગકો મને કૂતરો સમજે છે. આજ તો જાણે આખી દુનિયા આને ક્ષેત્ર ખોલ્યું છે. નહીં જીવવા દે મને. હાલ વાડી ભેરો થાવ. માથાકૂટ તો નહીં, ભૂખ્યા મરવું એના કરતા માથાકૂટ કરીને મરી જઈશ.
આ તો આમ જ હાલતું હોય દરરોજનું. હા, એ આ તો પાછું બીજાની વાડીમાં મોઢા નાખે દરરોજ દરરોજ પાછું. એ પાછું આમ જલ્દી હાલતું નહીં. હે હે એ આવો આવો, રામ રામ છો ભાઈ. અટાણે રોઢા વાડી બાજુ જતા લાગો છો.
વાડીએ થોડું કામ હતું, લાવને થયું કે આંટો મારતો આવું.
આજ મારા ભેગો સગલો આવવાનો હતો તે નથી આવ્યો, તેના ભાગને ચા અને ખાંડ પડ્યા છે. ચાલો આપણે બનાવીને પીએ.
મારે તો કાંઈ નથી પીવું, મારે અત્યારે જ વાડીએ જવું છે.
આ મોંઘા ભાવના ચા અને ખાંડ નાખી દેવાય એના કરતા તમે પી જાઓ તો સારું, કે પછી ચા જ નથી પીતા.
ના, નથી પીતો.
એ આપણો છો ભાઈ, ભલે તમે ચા ન પીતા હોય તો આ દેગડામાં બે રોટલા પડ્યા છે, ચાલો આપણે થોડી પેટ પૂજા કરી લઈએ.
અત્યારે તો આ ભરવાડનો રોટલો મીઠો લાગે એમ છે.
શું વિચારો છો સવા ભાઈ?
હા, રામ રામ, મારે મોડું થાય છે.
ભાઈ હાલ્યા કે શું? આડે દી તો ન બરકે ને તોય ભૂકી જાય છે. ને આજે તો હલો મારી માવડીઓ. હે હે આ તો પાછું આમ જ હાલે.
આ વાડીએ જઈશ તો અડખે પડખે વાળા લોહી પી જશે, એના કરતા અહીં જ બેસવા દે. એટલે પાછું કોક આવતું લાગે છે.
એલા આજ મારા ઘરે નાળવડ હતું.
હા તો શું?
એને ખૂબ ડાકલા વગાડ્યા, ધૂતકારી નારી ને ભુવા ધૂણિયા. પસા ભુએ કહ્યું આ મેલી મીઠા સીમના વડલા હેઠે અટાણે અટાણે મૂક્યો.
તો સારું કર્યું તે મને ભેગો લીધો. લ્યો આવી ગયો લીમડો, મૂકી દ્યો.
જય માં ભવાની, ખપ્પર જોગણી સૌ સારાવાના કરજો. જય હો માં મેલડી, ભલું કરજો માવડી.
આહાહા, સુગંધ તો જો આવે છે, ચોખ્ખા ઘીની જલેબી લાગે છે. આજે તો ફરસાણ અને મીઠાઈ મારી વાહ જ પડી ગયા. એટલે કોક આવતું લાગે છે.
આ આવી ગયો આપણો સ્પેશિયલ લીમડો. માલ તો ના મળ્યો પણ કઈ જૂટવાય ન મળ્યું. ઠીક, બેસ બેસ.
એટલે એ આ તો કંઈક ધાડા જેવું પડ્યું લાગે છે. આ હા હા, એલા કામ થઈ ગયું.
લા કે તો ખરી શું છે વળી?
ચોખા ઘીની જલેબી, કામ થઈ ગયું.
ચોખા ઘીની જલેબી? ઈ વળી આવા અવરું જગ્યા ક્યાંથી? નક્કી કોક આપણને ખતમ કરવાનું કાવતરું કર્યું લાગે છે. કોણ છે, કોણ છે?
જે હોય તે સામે આવી જાય, નહીંતર વીંધી નાખીશ.
નીચે આવી જાય નકર કાપી નાખીશ.
ઈ તો બાપલા હું છું.
નીચે આવી જાય નકર આખે આખું ઝાડ કાપી નાખીશ.
એ આવ્યો બાપલા આવ્યો, આમાં મારો કોઈ વાંક નથી.
ચૂપ.
તને ખબર છે આ ઝાડ ચોર લીમડા તરીકે ઓળખાય છે?
ના બાપલા ના, મને રેવા દો, હું કાંઈ જ નથી જાણતો.
તેમને મારવાનું, ખતમ કરવાનું ગાવતું કર્યું છે કા?
ના પેલા ના, હું કાંઈ જ નથી જાણતો.
અમારે તારું કઈ ભાષણ સાંભળવું નથી. તે જલ્યું છે ને?
ના બાપલા ના, મને રેવા દો, હું હું કાંઈ જ નથી જાણતો.
ચૂપ, તું રાગે રાગ ખોટો છું. તારા જેવાને તમે કેટલાને જોઈ લીધા છે.
આમાં શું ભેળવ્યું છે તે?
બોલ, નકર હમણાં જ કાપી નાખીશ.
સરદાર, એના કરતા તેને તેના જ કાવતરાથી પતાવી દઈએ તો કેવું?
હા હા હા, બોલો શું કરવું છે?
આ ઝેરવાળી જલેબી તેને જ ખવડાવીએ તો તે સાચો છે કે ખોટો હમણાં જ ખબર પડી જશે.
ચાલ ખાવાનું ચાલુ કર, નકર આ તલવાર તારી સગી નહીં થાય.
ના બાપલા ના, મને રેવા દો, હું કાંઈ નહીં ખાવ.
ખાટ બસ જંતર વગાડતો.
એ ખાઉં છું બાપલા, ખાઉં છું.
બેઠો બેઠો જલેબી ટડકાવે હે.
અરે સૌલા, ગામ આખું તને ગોતે છે, તું અહીંયા શું કરે છે?
એટલે તું એકલો જ આવે છે કે છે કોઈ ભેગું?
હું એકલો જ આવ્યો છું, પણ હે સૌલા, આ બધું શું છે? જલેબી, ટહડો, પાર્ટી બાર્ટી હતી કે શું?
હવે પાર્ટીના દીકરા તે જ મને પાટે ભરાયો.
કા મેં વળી શું કર્યું?
કાં તું નહોતો કહેતો કે કીડીને કાનને હાથીને માન દેવાવાળો ભગવાન ખવડાવે છે?
ઠીક ઠીક, હવે સમજાયું. આખા દીનો તેનો જ પેતરો કર્યો, ખેલ કાઢ્યો એમને.
હા ભાઈ, આ મેં નક્કી કર્યું હતું કે ચોવીસ કલાક નહીં ખાવ, પણ હું હારી ગયો. ભગવાન કોઈને ભૂખ્યો સુવડાવતો નથી. આ વાત સાચી છે. તારા અને મારા હૃદય ચલાવવાળો, આ સૂર્ય ચંદ્રને ચલાવવાળો ઈ જ સૌનો સાચો ધણી છે. હવે મને સમજાયું કે ધાર્યું ધણીનું જ થાય.